ચાલો મિત્રો, આપણે જો લશ્કરી બ્લોગ ચેનલ ની અંદર એક હજાર સબસ્ક્રાઇબ, એક હજાર થઈ ગયા ને
હા, એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે.
આજ બપોરે થઈ ગયા ને પૂરા?
હા, એક હજાર એક.
વાહ ભાઈ વાહ, જો એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને એક વર્ષની અંદર હજી અમારે એક દોઢ મહિનો બાકી છે ચેનલ ચાલુ કરી અને અને આટલી આટલી અમારી મહેનત અને તમારો સપોર્ટ, ખાસ કરીને મિત્રો તમારો સપોર્ટ બધાયનો, કારણ કે તમે અમારા વિડીયોને પસંદ કરો છો, જોવો છો અને ખાસ કરીને આપણી પતિ પત્નીની કોમેડી.
હા હા, પતિ પત્નીની કોમેડી ઉપર તમે હા સારો એવો પ્રતિસાદ આપ્યો છે, તો એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અને તમને અમારી ચેનલ ગમે છે, પણ અમે એવું ઈચ્છીએ છીએ તમને ગમે તમને હસાવો કા.
હા, તમને હસતા રહેવા માટે થઈને અમે ઘણો પ્રયત્ન કરી છીએ. તમે અમારી ચેનલની અંદર શોર્ટ વિડીયો જોવો મિત્રો, પતિ પત્નીની કોમેડી, અને ખાસ કરીને લશ્કરી વ્લોગની અંદર તો ચાલો એ નોકરી કરે છે એટલે બાળકોનું, આંગણવાડીનું અને ઘરના બ્લોગ, બાળકો અમારા બારે ક્યાંય ટૂરમાં જાય એના બ્લોગ આવે, પણ ખાસ કરીને અમારી પતિ પત્નીની કોમેડી જેને તમે પસંદ કરી,
હા, પસંદ કરીને સારો એવો પ્રતિસાદ મળ્યો છે અમને.
પ્રતિસાદ પ્રતિસાદ આપ્યો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમે તમારા તમે બધા જોવો છો ઈ જ અમારા માટે બહુ છે,
તમારા બધા, હા બહુ છે, તમારા બધાના સપોર્ટ થી જ અહીં સુધી અમે પૂગ્યા છે, પહોંચ્યા છે.
પહોંચ્યા છે. કારણ કે માણસો બબે ત્રણ ત્રણ વર્ષ સુધી મહેનત કરે છે તોય હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવા એટલે નાની સૂની વાત નથી. કારણ કે હજાર કરવા એટલે એક એક સબસ્ક્રાઈબર મિત્રો અમે ગણતા હોય, આજ કેટલા વધ્યા, આજ કેટલા વધ્યા, આજ કેટલા વધ્યા ગણતા હોય.
હા હા
અને કલાકની અંદર તો ઓવર ટાઈમ પૂરો થવાની આપણે તૈયારીમાં છે, કારણ કે હવે તમે થોડોક અમથો સપોર્ટ આપો, એક એક મહિનો સપોર્ટ મળે એટલે અમારે ઓવર ટાઈમ પણ પૂરો થઈ જાય.
હા, થોડીક સપોર્ટ ની જરૂર છે તમારી. હા, ચેનલ મોનેટાઈઝ થઈ જાય.
હા, કારણ કે
હવે સબસ્ક્રાઈબર તો થઈ ગયા છે, આપણે યુટ્યુબ નું એક લેવલ પૂરું કરી લીધું છે અને એક લેવલ બાકી છે, પણ તમે બધા સપોર્ટ આપો એટલે એક લેવલ આપણું પૂરું થઈ જાય.
લેવલ પૂરું કરી હમ અને ખાસ કરીને તમે આટલું ને આટલું પસંદ કરતા રહ્યો ને જોતા રહ્યો મિત્રો, કારણ કે જેટલા સબસ્ક્રાઈબર હોય ને એનો ત્રીજો ભાગ માણસો જોતા હોય, તો અમારે તો જેટલા સબસ્ક્રાઈબર છે ને એટલા જ માણસો જોવે.
હા હા, એટલે આમ સારો એવો પ્રતિસાદ છે, તમને ગમે જ છે અમારી કોમેડી ચેનલ.
હા,
બસ હવે થોડીક સપોર્ટ ની જરૂર છે, એટલે થોડોક સપોર્ટ આપો એટલે આપણે બીજું પણ લેવલ યુટ્યુબ યુટ્યુબ નું આપણે પૂરું કરી નાખી.
પૂરું કરી નાખી, કારણ કે ઓવર ટાઈમ થોડોક બાકી છે, ઓવર ટાઈમ પૂરો થઈ જશે એટલે અમે આવી જ રીતે પાછો તમને અભિપ્રાય આપતો એક બ્લોગ બનાવશું.
હા
આ અભિપ્રાય તમને અમારી ખુશી વ્યક્ત કરવા માટે, તમારો બધાના આભાર વ્યક્ત કરવા માટે થઈને આ બ્લોક બનાવ્યો છે. એટલે આ બ્લોક ની અંદર તમે જુઓ અને ખાસ કરીને અમારી પતિ પત્નીની કોમેડી અમારાથી થાય એટલું જ અમે કરીએ છીએ, કઈ જાજી મૂલી નથી કે અમે કોઈ કોમેડિયન નથી કે એવું કોઈ નથી, પણ અમે સારું કરવાની કોશિશ કરી છે અને તમને હસાવવાની કોશિશ કરી છે.
હા, કોશિશ કરીશ. હા
એટલે ઈ બાને અમને થોડોક આનંદ આવે છે. હસાવો એ એક સેવાનું કાર્ય છે અને કરી છે.
હા
ખાસ કરીને અમારે ઈશ્વરની કૃપા, ઈશ્વરની કૃપા, કારણ કે જડદઈને એક વર્ષમાં કોઈ થાય નહીં.
હા હા, કોઈને થાય નહીં. અને તમારો એવો સપોર્ટ એવો મળ્યો હોય ને કે આ ચેનલ તમે, અને આપણે વર્ષમાં આપણે ત્રણ મહિના તો મેં ચેનલ બંધ રાખી હતી, કેમ કે હું બીમાર ખૂબ પડી ગઈ હતી ને ઇસ્યુ હતો, એટલે આપણે ત્રણ મહિના તો ચેનલ બંધ રાખી હતી.
હા, બીમારીનો ઇસ્યુ હતો, કારણ કે બારમા મહિનામાં આપણે ચેનલ બંધ કરી દીધી હતી, ઠેઠ ત્રીજા મહિનામાં ખોલી ખોલી.
પછી ચેનલ, હા હા, ત્રીજા મહિનામાં ઠેઠ ચાલુ કરી અને પાછું આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું.
ચાલુ કરી
અને ખાસ કરીને પતિ પત્નીની કોમેડીમાં તમે સારો એવો સપોર્ટ આપ્યો છે, એટલે જ અમે અહીં સુધી પૂગ્યા કાં આપણે.
હા
અને અમારી એક બીજી ચેનલ છે ભૂરા કાકાની મોજ,
હા, એ તો ભૂરા કાકાની મોજમાં તો આપણે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અત્યારે અમને ત્રણ હજાર આપણે ત્રણ હજાર ના શેડા ઉપર છે, અમને ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે ને એમાં ઓવર ટાઈમ પૂરો, એ તો મોનિટાઈઝર થઈ ગઈ.
એ તો મોનિટાઈઝર થઈ ગઈ છે, એમાંય પણ સારી, એ પણ તમે જોતા રહેજો, એમાંય સારો એવો બધા સપોર્ટ આપે છે એ.
હા, એ કઈ હા, અને ફેસબુક ફેસબુક ચેનલ છે આપણે ભૂરા કાકાની મોજ, એ મોનિટાઈઝર થઈ ગઈ છે. ને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે આપણે ભૂરા કાકાની મોજ, એ તમે બધા જોવો છો ને સારો એવો પ્રતિસાદ આપો જ છો. પણ આ લશ્કરી બ્લોગ અમારી ચેનલ ને તમે આટલો પ્રતિસાદ આપ્યો, કારણ કે ત્રણ મહિના તો વધારે બંધ રહી, કારણ કે બીમારીનો ઇસ્યુ હતો થોડોક,
હા, ત્રણ મહિના બંધ રહે, આમ વરસ થઈ ગયું પણ આમ તો ત્રણ મહિના ઓછા રહી ગયા છે.
એ ત્રણ મહિના બંધ ન રહ્યો તો ઓવર ટાઈમે પૂરો થઈ ગયો, મોનિટાઈઝર થઈ ગયો હોત.
હા, તો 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 એવો ટાઈમે પૂરો, હા, મોનિટાઈઝ થઈ ગઈ હોત, પણ થોડોક આપણે ઇસ્યુ હતો બીમારીનો, એટલે પછી આપણે કઈ ઉતારતા નહોતા.
હા, અને ખાસ
અને સારો એવો તો સપોર્ટ તો મળ્યો છે તમારો, તમારા સપોર્ટ વગર અમે આગળ ન વધીએ.
ખાસ કરીને તો તમે અમારી પતિ પત્નીની કોમેડી જોવો છો એ જ અમને મજા આવે, કારણ કે તમે આટલું માણસો પતિ પત્ની, હા, હજી હજાર સબસ્ક્રાઈબર થયા અને વીસ હજાર ને પચીસ હજાર ને ત્રીસ હજાર ને પાંચ હજાર વ્યૂ પડે તો એ તમે પતિ પત્નીની કોમેડી જોવો સારું કહેવાય ને.
હા, પસંદ કરે આપણી ચેનલ. હા હા હા, સારું જ કહેવાય એ જ ને.
અને ખાસ કરીને તો બ્લોક ની અંદર તો અમારા બે છોકરાઓનો સપોર્ટ સારો છે, કારણ કે બે છોકરાઓ અહીંયાથી એના ટૂરના બ્લોક મોકલે અને એને તમે પ્રતિસાદ સારો આપો છો.
હા
અને અહીંયા વેકેશન કરવા માટે અમારે ઘરે આવે અહીંયા.
હા, તો અમે બ્લોગ ઉતારતા હોય ને તમે પસંદ કરો છો, એ પણ એક અમારા માટે ખૂબ આમ.
હા, અને અને યુટ્યુબ ચેનલ ની અંદર કોઈ પણ નાનો મોટો ઇસ્યુ આવ્યો હોય તો અમારે બે છોકરાઓ સોલ્વ કરી નાખે છે, એટલે કઈ મોટો પ્રશ્ન નથી.
હા,
આ ઈ બે બાળકો સારી એવી અમને મદદ કરે છે, છોકરાઓ બે છોકરાઓ મદદરૂપ થાય છે એ પૂરેપૂરી.
છોકરા. હા
અને ખાસ કરીને તો આપણા સ્વાસ્થ્ય સારું રહ્યું, હસતા રહ્યો, હસાવતા રહ્યો, અને આ હસાવવું એક સેવાનું કાર્ય છે કા.
હા,
તો પછી ચાલો હવે તો ઓવર ટાઈમ ક્યારે પૂરો કરે?
હવે તમે બધા આ યુટ્યુબ આપણા સબસ્ક્રાઈબર જો આપણે
એ એમ કે છે પતિ પત્નીની કોમેડી ખાલી તમે શોર્ટ મૂકો છો, પતિ પત્ની નો બ્લોક મૂકો એમ કે
બ્લોગ મૂકી, પણ અત્યારે પછી આપણે નોકરી બધું સમયને આધીન આપણે જાજુ આપણે ઉતારતા નથી, કેમ કે નોકરી હોય ને પછી આપણે ઘરે એકલા હોય એટલે જાજુ બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો, ને
સમયના આધીન. આમ તો તને એવું નથી લાગતું કે એક પતિ પત્ની નો બ્લોક એક બનાવી નાખવો જોઈએ?
એ ટાઈમ મળશે એટલે આપણે બ્લોગ આપણા સબસ્ક્રાઈબર માટે બનાવશું.
કારણ કે શોર્ટ વિડીયોમાં જો એ લોકો આટલું બધું માણસો જોતું હોય, પતિ પત્ની નો આટલું પસંદ કરતા હોય સમજી લે, તો આપણો પતિ પત્ની નો એક બ્લોગ બનાવી કે વિડીયો બનાવી નાનો કોમેડી, તો એ આ લોકો પસંદ તો કરવાના જ છે.
હા હા હા,
એક જ વિડીયો બોલે ઓવર ટાઈમ પૂરો થઈ જાય, ન થઈ જાય?
જોઈશું હવે, જોઈશું હવે, ટાઈમ ઉપર આધારિત હોય.
ઈ આ લોકો એમ કે છે કે એવા આશીર્વાદ દેવા છે, એવા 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 આશીર્વાદ દેવા છે કે એક બ્લોક બનાવો એવો એમ પતિ પત્ની નો કોમેડી વાળો બનાવી કઈક કરી
એવા એવા આ યુટ્યુબ, હા, આપણે બનાવશું, આપણે સબસ્ક્રાઈબર ને ગમે છે એટલે આપણે બનાવશું ખરા, મહેનત કરશું.
મહેનત કરશું કઈક.
અત્યારે આપણે થોડોક ટાઈમ નો
એક હજાર એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તમારો ખૂબ ખૂબ આભાર બધા વ્યૂ નો, બધા સબસ્ક્રાઈબર મિત્રોના, અને
આભાર સબસ્ક્રાઈબર નો અને આપણી યુટ્યુબ ફેમિલી, આપણી યુટ્યુબ ચેનલ, એનો બધાયનો ખૂબ ખૂબ આભાર.
હા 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 ખૂબ ખૂબ આભાર ખરેખર તમે બધા.
સારો એવો સપોર્ટ આપ્યો છે ને, ખૂબ ખૂબ આભાર.
હા અને આ
અને આ નાનો એવો અમે બ્લોગ બનાવ્યો છે, તમને કેવો બ્લોગ લાગે છે અમારો એ પણ તમે કોમેન્ટમાં જણાવજો.
હમ અને એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આજ કેટલી તારીખ? બે તારીખ છે ને?
હા, બે તારીખ છે.
નવમા મહિનાની બે તારીખે હવે ટાઈમ પૂરો કરી નાખો. તારું શું કહેવાનું થાય?
હા, તો આપણા સબસ્ક્રાઈબર થોડોક સપોર્ટ આપે એટલે આપણે બની જાય.
અરે એ આપે છે, એ કે ના પડે,
<laughs> થોડી ઘણી આપણે
થોડીક શું જાજો સપોર્ટ આપે એમ કે આખો વિડીયો તમારે જોઈ નાખે એમ જ કહીએ.
વિડીયો જોતા રહીએ એટલે સારો એવો સપોર્ટ મળી જાય, એટલે જો આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય, થઈ જાય.
નહીં થઈ જાય, તારું શું કહેવાનું થાય છે? બે નવ નવ નવમા મહિનાની બે તારીખે થઈ જાય તો હાલ પાંચસો પાંચસો શરત માર દે, બીજું શું હોય?
<laughs> સબસ્ક્રાઈબર આપણા.
એમને થઈ જાય તો પાંચસો રૂપિયા તારે મને દેવાના, ન થાય તો હું તને આપી.
હા,
ચાલ હાલો મિત્રો, જો શરત લાગી ગઈ છે એની હારે પાંચસો પાંચસો રૂપિયાની
તો કઈ વાંધો નહીં, તમને જીતાવે કે મને જીતાવે જોઈએ આપણે.
બી આવતી બે તારીખ આવે ને ત્યાં જો ઓવર ટાઈમ પૂરો થઈ જાય તો એની પાસે પાંચસો આપણે લેવાના થાય છે, અને જો ન થાય તો ભલામણા મારે પાંચસો દેવાના થાય છે. બરાબર?
ના, હું તો કઉ થઈ જ જાય.
એ તો થઈ જ જશે, તો તારી પાસે પાંચસો લેવાનું થઈ છે તો કેમ કરશું?
એટલે મારી પાસે કઈ વાંધો, હું તો દઈ દઈશ, થતા હોય તો પાંચસો રૂપિયા તમને દઈ દઈશ. સારો.
હાલો આપડે પાંચસો રૂપિયા થઈ ગયું ભલામણ. હાલો હવે તમારે સપોર્ટ દેવાનો છે. આપણે ઓવર ટાઈમ થોડોક જ આટલોક જ ઘટે છે ઈ પાછો. હા ઈ જાજે ને બાવીસો કલાક તો થઈ ગઈ, અઢારસો કલાક ઘટે.
હા, થોડોક જ ઘટે છે. હા, અઢારસો કલાક ઘટે છે.
એક મહિનાનું કામ છે. એક મહિનો તમે અમારા વિડીયો પૂરેપૂરા જોવો એટલે આપણે ઓવર ટાઈમ પૂરો.
હા,
અને આવતા નવમા મહિનાની બીજી તારીખે જો આવો બ્લોક ઉતારીને તમને એમ કહીશું મોનિટાઈઝર થઈ ગયું, એવા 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 ખુશીના સમાચાર આપશું.
થઈ ગયો. સારો એવો સપોર્ટ મળ્યો છે એટલે અમને ખુશીના સમાચાર આપશું અને સેલિબ્રેશન કરશું છોકરા વાયરે, આપણે બધા છોકરા વાયરે સેલિબ્રેશન કરશું.
અત્યારે આજ ક્યાં છોકરા છોકરા છોકરાને સ્પેશિયલ આપણે અહીં તેડાવશું અને સેલિબ્રેશન કરશું, કેક કાપશું આપણે, બરાબર?
હમ કેક કાપશું. હા, બસ એક મોનેટાઈઝ થઈ જાય.
હે છોકરાઓને એક દિવસ અહીં આટો મારવા તેડાવી લઈશું અને પછી આપણે સેલિબ્રેશન કરશું.
હા હા, એની ખુશીમાં આપણે સેલિબ્રેશન કરશું તમારી સાથે.
અને કાંઈ વાંધો નહીં, ચાલો હાલો તો હજાર સબસ્ક્રાઈબર માં આટલી ખુશી વ્યક્ત કરી છે અને ઓવર ટાઈમ પૂરો થઈ જાય અને પછી મોનિટાઈઝર થઈ જાય એટલે કેક કાપશું, બરાબર?
હા, કેક કાપશો. હા, હાજરીમાં.
અને બાળકોની હાજરીમાં, છોકરાઓની હાજરીમાં. કાંઈ વાંધો, બાકી હું પાંચસો જીતવાનો છું તો ફાઇનલ છે. હું દાંત કાઢે દાંત કાઢે, હા જીતવાનો જ છું.
તો તમને
લે
પોતે દઈ દઈશ પાંચસો રૂપિયા, હું જીતી જાય તો મને રાજી થાય ને.
વેલા હેડ પૂરું કરી નાખો, મારે હાઈતમ માથે પાંચસો રૂપિયા કામમાં આવી જાય. વેલા હેડ ઓવર ટાઈમ પૂરો કરી નાખે તો વેલા
હા, તો વ્યવહાર કરો તો તમે આ સબસ્ક્રાઈબર ઉપર આધારિત છે. સબસ્ક્રાઈબર જે રીતના આપણે હજાર થઈ ગયા, પણ એ આપણે અવર ટાઈમ પૂરો કરી દે.
સબસ્ક્રાઈબર તો થઈ ગયા છે, બરાબર? એમ નહીં, ઓવર ટાઈમ એ લોકો વેલો પૂરો કરી નાખે.
હા હા હા
હજી હાઈતમ ને પંદર દી ની વાર છે, બરાબર? સાઈતમ આઈટમ ને તો વેલા પૂરો કરી નાખે તો મારે હાઈતમ માથે પાંચસો રૂપિયા વાપરવામાં કામમાં આવી જાય ને, હું જીતી જાઉં તરત જ.
હા હા,
હાલો મિત્રો, પાંચસો રૂપિયા કામમાં આવી જાય, મારે મેરા કરવા જવાનું ભલા મારે. હાલો જબ દબાટી બોલાવી દે, બરાબર?
કઈ વાંધો નહીં, હાલો કરવાનો જ છે.
દાંત કાઢમાં મેરા નથી કરવાનું મારે, તો પછી તારા પાંચસો રૂપિયામાં જ કરવાનો. ચાલો હવે આપણે હારે હો ને તમે બધા, ચાલો થઈ ગયું આપણું. ચાલો હાલો, ખૂબ ખૂબ અભિનંદન તમારો, thank you very much.
ચાલો, હા, ખૂબ ખૂબ આભાર તમારો, thank you.
અને લાઈક કરો, શેર કરો અને અને કોમેન્ટ કરતા રહીજો.
અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા રહ્યો. તમને અમારો બ્લોગ કેવો લાગે છે એ તમે કોમેન્ટમાં જણાવજો, અને કેવો લાગ્યો આ વિડીયો આજનો એ પણ જણાવજો. અને આપણે થોડો ઘણો સપોર્ટ નો જરૂર છે,
એ તમે સપોર્ટ આપી દો એટલે આપણો હવે ટાઈમ અને હું પાંચસો રૂપિયા
એ સપોર્ટ આપી દો. પૂરો. જીતી જાવ.
ચાલો
હું નહીં, આ જીતે ને એવો શું કહેવાય, હા પાંચસો, હા હા એવો સપોર્ટ કરજો.
પાંચસો રૂપિયા હું જીતી જાઉં. હું જ કહું છું ને, હું હું પાંચસો રૂપિયા જીતી જાઉં એમ તો કહું.
અને હું ભલે પાંચસો રૂપિયા દઈ દઉં, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય.
હા, તું ભલે હારી જા, બાકી હું જીતી જાઉં છું.
હા તમે જીતી જાવ ને.
હા, અને પતિ પત્ની નો બ્લોક બનાવશું. તમે પેલા મોનિટાઈઝ તો ચેનલ અમારી કરી નાખો.
હા પછી જ આપણે એ આપણે પ્રોગ્રામ ગોઠવશું.
હા, તમે જોતા રહ્યો વિડીયો, વિડીયો જોતા રહ્યો એટલે થઈ જાય, બરાબર ને?
હા થઈ જાય.
ચાલો.
ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર મહાદેવ.